ઉત્તરાખંડમાં આજે ઇતિહાસ રચાયો છે. ઉત્તરાખંડ દેશનું પહેલું રાજ્ય થયું છે જ્યાં આજથી સમાન નાગરિક સંહિતા લાગુ કરવામાં આવી છે. સમાન નાગરિક સંહિતા લાગુ થતાં જ ઉત્તરાખંડમાં લગ્ન સંબંધ, મિલકત અને બહુપત્નીત્વ વગેરે જેવી ઘણી બાબતો પહેલા જેવી રહેશે નહીં. આ કાયદાના અમલ સાથે લગ્ન નોંધણી ફરજિયાત બની ગઈ છે અને રાજ્યમાં છૂટાછેડાના કાયદા બધા ધર્મો માટે સમાન હશે તેવો ઐતિહાસિક નિર્ણય કરાયો છે. આ સાથે જ બહુપત્નીત્વ અને હલાલા જેવી પ્રથાઓ પણ બંધ થશે. આજથી ઉત્તરાખંડમાં બહુચર્ચિત કાયદો યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસી લાગુ કરવામાં આવ્યો છે. રાજ્યના મુખ્યમંત્રીએ રવિવારે કહ્યું હતું કે સોમવારે એટલે કે આજે 27 જાન્યુઆરીથી યુસીસી નિયમો લાગુ કરવા જઈ રહ્યા હતા. ઉત્તરાખંડમાં યુસીસી નિયમોના અમલ સાથે આ રાજ્યનું આવું કરનાર દેશનું પ્રથમ રાજ્ય બની ગયું છે. યુસીસીનો અમલ થતાની સાથે જ આજથી ઘણી બધી બાબતો બદલવાની જરૂર પડશે. તેનો અમલ કરીને રાજ્ય સરકારે લોકોને પણ આ અંગે જાગૃત કર્યા છે. આજે યુસીસીનું એક પોર્ટલ પણ લોન્ચ કરવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે યુસીસી નિયમો લાગુ કરતા પહેલા આ અંગે લાંબી કવાયત હાથ ધરવામાં આવી હતી, લોકોની સલાહ લેવામાં આવી હતી અને સમગ્ર ઉત્તરાખંડના લોકો પાસેથી સલાહ પણ લેવાઈ હતી. આ માટે નિષ્ણાંત સમિતિની રચના પણ કરવામાં આવી હતી. હાલમાં કેબિનેટ યુસીસીના નિયમો પર તેની સંમતિ વ્યક્ત કરી હતી.
2022 के विधानसभा के चुनाव में आदरणीय प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में हम इस चुनाव में गए थे और देवभूमि उत्तराखंड की जनता के सामने हमने अपना ये संकल्प रखा था, ये हमने वायदा किया था कि हम नई सरकार के गठित होते ही सबसे पहले हम यूसीसी लाने के लिए काम करेंगे। और हमने नई सरकार के गठन होते ही सबसे पहले यूसीसी लाने की समस्त औपचारिकताओं को पूरा किया और हम सबके लिए एक समान कानून जो भारत के संविधान के अनुच्छेद 44 में जिसका प्रावधान है, उसको हम यहाँ 27 जनवरी 2025 में लागू करने जा रहे हैं।
ચાલો એક નજર કરીએ લાગુ થયેલા કાયદા ઉપર. 1. હવે તમામ ધાર્મિક સમુદાયોમાં લગ્ન, છૂટાછેડા, ભરણ પોષણ અને વારસા માટે સમાન કાયદો હશે. લગ્નનું રજીસ્ટ્રેશન હવે ફરજિયાત રહેશે. નંબર 2, લગ્નના 6 મહિનાની અંદર રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી રહેશે. 26 માર્ચ 2010 પહેલાના લગ્નનું રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી નહીં રહે અને રજીસ્ટ્રેશન ન કરાવવા બદલ વધુમાં વધુ 25,000નો દંડ ફટકારવામાં આવી શકે છે. જો તમે રજીસ્ટ્રેશન નહીં કરો તો તમને સરકારી સુવિધાઓનો લાભ નહીં મળે. 3, મહિલાઓને પણ પુરુષોની જેમ છૂટાછેડા લેવાનો અધિકાર હશે. પુત્ર અને પુત્રીને મિલકતમાં સમાન અધિકાર હશે અને કાયદેસર અને ગેરકાયદેસર બાળકોમાં કોઈ મતભેદ રહેશે નહીં.
4. કોઈપણ જાતિ, ધર્મ અથવા સંપ્રદાયના લોકોને છૂટાછેડાનો એક સમાન કાયદો લાગુ પડશે. હાલમાં દેશમાં દરેક ધર્મ અનુસાર આ કેસોનો નિકાલ થાય છે. નંબર 5. હવેથી ઉત્તરાખંડમાં બહુપત્નીત્વ પર પ્રતિબંધિત લાગશે. છોકરીઓના લગ્નની ઉંમર જાતિ કે ધર્મને ધ્યાનમાં લીધા વિના સમાન રહેશે. લગ્ન કરવા માટે છોકરીઓની ઉંમર 18 વર્ષની હોવી જરૂરી છે. 6. યુસીસી લાગુ થવાથી ઉત્તરાખંડમાં હલાલા જેવી પ્રથા પણ બંધ થવા જઈ રહી છે. વળી હવેથી વારસામાં છોકરીઓને પણ છોકરાઓની સમકક્ષ ગણવામાં આવશે. 7. કપલ માટે તેમના લિવ ઇન રિલેશનશીપની રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત રહેશે. જો કોઈ દંપતીની ઉંમર 18થી 21 વર્ષની વચ્ચે હોય તો તેઓએ રજીસ્ટ્રેશન દરમિયાન તેમના માતા પિતા પાસેથી સંમતિ પત્ર પણ આપવો પડશે. 8. અનુસૂચિત જનજાતિને યુસીસીના નિયમો અને કાયદામાંથી સંપૂર્ણપણે બાકાત રાખવામાં આવી છે. આ સિવાય ટ્રાન્સજેન્ડર અને ધાર્મિક બાબતો જેમ કે પૂજાના નિયમો અને પરંપરાઓ સાથે કોઈ ચેડા કરવામાં આવ્યા નથી. 9. મિલકતના અધિકારમાં બાળકોમાં કોઈ ભેદભાવ રહેશે કે નહીં, એટલે કે કુદરતી સંબંધોના આધારે જન્મેલા અને સહાયિત પદ્ધતિઓ દ્વારા જન્મેલા બાળકોને મિલકતમાં સમાન અધિકાર માનવામાં આવશે. આ કાયદા હેઠળ બધા ધર્મો અને સમુદાયોમાં દીકરીઓ મિલકતમાં પણ સમાન અધિકાર રહેશે અને સમાન અધિકારો પૂરા પાડવામાં આવ્યા છે. 9. કોઈપણ વ્યક્તિના મૃત્યુ પછી તેની મિલકત અંગે પરિવારના સભ્યો વચ્ચે કોઈપણ પ્રકારના વિવાદને ટાળવા માટે તેની પત્ની, બાળકો અને માતા પિતાને મૃતકની મિલકત પર સમાન અધિકાર આપવામાં આવ્યા છે. 10. ઉત્તરાખંડ સરકારે લગ્ન અને લિવ ઇન રિલેશનશીપની નોંધણી માટે એક વેબસાઇટ બનાવી છે. તેનું સરનામું ucc.uk.government.in છે. અહીં લિવ ઇન રજિસ્ટ્રેશન 500 રૂપિયા ફી ચૂકવીને કરી શકાય છે. અહીં નોંધણી કરાવવા માટે સૌપ્રથમ તમારે આ વેબસાઇટ પર એક ખાતું ખોલાવવું પડશે. પછી આ વેબસાઇટ દ્વારા તમને જરૂરી દસ્તાવેજો વિશે માહિતી મળશે. તે દસ્તાવેજો સબમિટ કર્યા પછી તમારે 15 દિવસની અંદર લિવ ઇન રજિસ્ટર કરાવવું પડશે. Bureau report, Janadesh news.